તમે મારી આપણે હેલ્પ કરવા માંગો છો, બરોબર છે, પણ આ આપણે સમયે એવું પાત્ર મને એવું નથી મળતું કે કે નાના માણસનું કોઈ હમું જોવે.
હા.
અત્યારે કેવા માણસોનો સમય છે,
હા.
કે
આપણે જે દગો દે, આપણે જે દગો દે અને જે દારૂ પીને ઓલા આપણે હેરાન કરે ને,
હા.
એ લોકને અત્યારે આપણે વધારે પસંદ કરે છે, બરોબર છે.
હા.
અત્યારે જે સીધા સાધા માણસો છે ને એની કોઈ હેલ્પ કરતું નથી, એની કોઈ મદદ કરતું નથી, બરોબર છે.
હા.
અને આપણે જે સમાજ હોય એને કોઈને આપણે કોઈ આપણે હેરાનગતિ કરવા નથી માંગતા.
હા.
મારી મારી જે ભાગમાં પાત્ર હશે, હું નથી કહેતો કે ભાઈ આ તમે આ રીતના છો કે મારે કોઈ એવું કોઈ માયા મિલકત કોઈ જોતી નથી. મારે તો એક હું કે ઘર સંસાર આપણો હાલે ને એવું મારે પાત્ર હોય તો હું તો હું આપણે આપણે ખાસ કરીને આપણે વિનંતી તમને કરું છું, જે કોઈને મારી હારે કોઈ આપણે સંબંધ કે લગ્ન કે ફુલહાર જે કાંઈ કરવું હોય એ આપણે તમારો કોન્ટેક્ટ આપણે કરે, ખાસ મારી વિનંતી.
હા. કાંઈ વાંધો નહીં, તમારો નંબર હું દઈ દઉં છું. જેને કાંઈ કોલ પણ કરવો હશે એને હું તમ તમારે કહી દઈશ, નંબર ને ફોટા મોકલી દઈશ.
હા, અને એક ભાઈ એક તમને કહું છું કે આપણે આવડે ફરોટવા ન દેતા.
હા, ફ્રોડ વાળાને ન દઉં. અને તમારે પણ કોઈનો કોલ આવે તો મને કહી દેજો.
હા, તમારું નામ?
મારું નામ જતીન
તમારું નામ?
મારું નામ જતીનભાઈ રાઠોડ છે.
હા હા,
હા.
રાઠોડ પરિવાર હે ને? ના ના વાંધો નહીં.
હા.
હવે તમ તાર તમે આ આપણે વીડિયો મેકી શકો છો. હા, કેમ આપણે હોલ્ડ
બની ગયો તો ઈ હોલ્ડ બે મિનિટ માટે કર્યો હતો, થઈ ગયો હતો ને એટલે.
ઠીક. ના ના વાંધો નહીં, હવે વાંધો નહીં, તમે મેકી શકો છો, પણ છે ને નંબરે ન મેકતા. કદાચ કહે ને કે આ નંબર આપો, પહેલાં તમે એનું છે ને આપણે સ્વભાવ જોઈ લેજો.
હા. હા, સ્વભાવ ઈ તો જોઈશ, સ્વભાવ ઈ તો જોઈશ.
ના ના વાંધો નહીં, બોલો બીજું નવીનમાં.
કાંઈ નહીં, એક તમારો એક ફોટો મોકલી દો.
આ તમારા એક કામ કરો ને, શું તમારું નામ રીટાબેન?
ના, જતીનભાઈ રાઠોડ.